નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મીઠી રોહર સીમ વિસ્તારમાંથી અલ્ટો કારની અંદર વિદેશી દારૂ ભરીને અ, લાવતા આરોપીઓને પકડી પાડતી પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબના તરફથી પ્રોહિબિશનને હેરફેરને અટકાવવા અને પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગના તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાના દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે મીઠી રોહર સીમ વિસ્તારમાંથી અલ્ટો કારની અંદર વિદેશી દારૂ ભરીને આવતા હોવાની હકીકતના આધારે મીટ ઇન્ડિયા કંપની પાસે રોડ ઉપર બંને આરોપીઓ સાથે વિદેશી દારૂ ભરેલ અલ્ટો કાર પકડી પાડી બંને આરોપીઓની પૂછપરછ કરતા વિદેશી દારૂ મનુભા વિઠુભા વાઘેલાનો હોવાની હકીકત જણાવેલ, જેથી મળી આવેલ વિદેશી દારૂ તથા વાહન કબજે કરી બંને આરોપીઓ તથા લિસ્ટેડ બુટલેગર વિરુદ્ધ ગાંધીધામ બી ડીવીઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગુના રજિસ્ટર નંબર અગિયાર નવ્વાણું ત્રણસો બોતેર પચાસ નવસો અઠ્યાસી, પ્રોહિબિશન કલમ પાસઠ એ ઈ એકસો સોળ બી અઠ્ઠાણું બે એકાસી મુજબનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીઓમાં વિનય ઉર્ફે વિનોદ રામાભાઈ કોલી, સુરેશ રામાભાઈ કોલી, મહેન્દ્ર હાજર મળીને આવેલ આરોપીઓમાં મહેન્દ્રસિંહ ઉર્દુ, મનુભા વિઠુભા વાઘેલા. ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની બોટલ જપ્ત કરવામાં આવી છે અને તેની સાથે ભારતીય બનાવટના પાંચસો એમએલના અલગ અલગ બ્રાન્ડના બિયર ટીન નંગ ત્રણસો પંચાસ, જેની કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર અઠ્યોતેર હજાર એકસો અને દારૂની બોટલની કિંમત બે લાખ નવ્વાણું હજાર એકસો, મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા વીસ હજાર, Alto car register number G Z twelve F B ચાર હજાર બસો ચોરાણું કિંમત રૂપિયા બે લાખ મળી આવેલ છે.